અંબરીશ ડેર ભાજપમાં, કોંગ્રેસને મોટો ફટકો. છેલ્લા ઘણા સમયથી રાજુલાના પૂર્વ ધારાસભ્ય અંબરીશ ડેર ભાજપમાં જોડાવાની ચર્ચાએ જોર પકડ્યું છે. આ બાબતે અમરેલી જિલ્લા પંચાયતના વિપક્ષના નેતાનું સૂચક નિવેદન સામે આવ્યું છે, જેમાં વિપક્ષના નેતાએ કહ્યું કે અંબરીશ ડેર ભાજપમાં જોડાશે તો અમે ભાજપ સાથે જઈશું. અંબરીશ ડેર ભાજપમાં જાય તો અમરેલી કોંગ્રેસમાં મોટું ભંગાણ પડશે. તેમણે સ્થાનિક નેતાઓનો મોટો સમૂહ અંબરીશ ડેર સાથે ભાજપમાં જોડાશે અને હાલમાં જો અને તોની અટકળો તેજ બની છે. અમરીશ ડેરની સાથે પૂંજા વંશને પણ ભાજપમાં લાવવા કવાયત હાથ ધરવામાં આવી છે. આ બાબતે અમરેલી જિલ્લા પંચાયતના વિપક્ષના નેતા પ્રભાત કોઠીવાડાએ કહ્યું કે કાર્યકારી અધ્યક્ષ ઓબીસી ગુજરાત મહાસભા પ્રદેશ અને જિલ્લા પંચાયત વિરોધ પક્ષનો નેતા હાલ અને કોંગ્રેસ પાર્ટીમાં સક્રિય છે, પરંતુ અમારા અમરેલી જિલ્લાના લોકપ્રિય નેતા એવા અમરીશભાઈ ડેર જો કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાશે તો અમારો એક મોટો સમૂહ જિલ્લા પંચાયતના સભ્યો સહિતનો, તાલુકા પંચાયતના સભ્યો, નગરપાલિકાના હોદ્દેદારો તેમજ પાર્ટીના જે મજબૂત લોકો છે એવા લોકો સાથે અમરીશભાઈનો નિર્ણય થશે તો પાર્ટી છોડવાની તૈયારી છે. કોંગ્રેસમાંથી રાજીનામું આપી ભાજપ જોડાશે તેવું પણ નક્કી હોવાની ચર્ચા છે. અગાઉ પણ અંબરીશ ડેર ભાજપમાં જોડાવાની ચર્ચા થઈ હતી. જો કે આપને જણાવી દઈએ કે અયોધ્યા રામ મંદિર મામલે પણ તેમણે નેશનલ કોંગ્રેસ નેતૃત્વનો વિરોધ કર્યો હતો. ધન્યવાદ.